આપણે ભગીર વિયાણે જો પાડી અહીંયા સાંભળી બિચારીને બધી ઓલી થઈ જાય હરખી રૂવાડી ના હાય. જો સાટી સાટીની માયા કરી નાખી લાલ નાઈન મેતે મેતે અહીંયા બેસી જઈ છે. એનમાં જો અહીં રણકે અહીંયા કડબ નાખી, એને ખાવી નથી. કડબ ખા, કડબ કડબ બડબ ખાને ભૂંડી રેણી કે વગેરે ધાઈ નથી જઈ એમથી. બહુ હેતાળું હે ભે. હા ના રણક વાલ ખાઈ લે. એક ભેંસ તો ભૂલી જાય એની પાડી જઈ. ક્યાં વાસડું બેઠા પતારમાં એ વાડું છૂટી કરવાની હે. પછી નાખ્યા વગેરે છે બધી નીણ નીણ નાખી પછી વાસરું જાય. કાં ભણ્યા શું હે પાડીને
ઢોલાવાડ
ધોળા વાળ એમ. હમ હાજે લે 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 નહીં મારે ભેંસ.
હાલતા દી
જા લા ડીપ જા. હવળા હવળા એમનો ટાંગા નો ખેસન ઊભું કરો. બિચારું કેટલું આપે જો
એ પૂછડું તું જાય, તું આગળ જાય.
ઊભું ના થતું આ તે પણ ઉસળું પૂછડું જાય, પૂછડું જાય લોલ્યું. ઊભું કર
એટલે સપલ નીકળી ગઈ.
બા, ઊભું થઈ ગયું ને. હા તો જવા દે ઘડી, જવા દે, ભલે જતું પડે. લઈ જા, લઈ જા વાડા. કાંટામાં ન જાય હો, કાંટામાં ન જાય ભૂરા.
એ
તું કાંટામાં પડી જઈએ પણ પાડી ન જઈ હો. હા
એ
એ એ એ એ બે બે જુવાનડા પાડીને લઈ જાય છે અહીંયા. મારો ધક્કો મારો નો એવડું નો ખબર પડે. પાણીમાં ન જાય પૂરા, ખાડામાં જશે મરી જઈશ. બા બા રવા દે, બસ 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 બસ. જો ઓલી ગા ભાળતી નથી ગાયું અહીંયા હે એને નથી ખબર. આંખે ના ભાળતું ભૂરે. આમ આમ જો, આમ જો બાડું. હે હે જો ભાળી ગયું ને. એક આંખે નથી ભાળતી આ ગાય, એના હિસાબે એમ કરતી જતી. હવે ભાળે જાય ગાયું એને એમ કે ગાયું ભાગી જાય આગી. હા તો આપણે ભૂરી ગા જાજુ ભાળતી નથી અને જાજુ સાંભળતી નથી, એના હિસાબે જે સાઈટે ભાળે એ સાઈટે હાલી જાય. જો ભેળ કરી નાખી છે ને હમણાં વહી જાય ઠેઠ આમ આગળ વહી જાત એકલી એકલી. જો સામે આપણે જ ભેંસું પોળે છે, કારણ કે ભેંસું ને ગાયું એ બધું એક દેશે ને આપણે ક્યાંય ઝાઝા શેટા ગયા નથી આ ચારવા. ઓર જ છીએ દોઢ કિલોમીટરની રેન્જમાં. જેને ભાવે એ પોળે છે, જેને નથી ભાવતું એ ટાઈમપાસ કરે. જો ઊભી આપણે હિરાળગા, આપણે હિરાળગાને આજથી કરી નાખી છે એક ટેમ, કારણ કે આપણે હિરાળગા છે ગાભણી, એના હિસાબે સાંજે નહીં દોવાની, સવારે એક ટાઈમ દોવાની. હવે અઠવાડિયું દોવાની છે, પછી પડી મૂકવાની. કાંઈ હિરાળ નકર દોવા તો કમ્પ્લીટ દે બે ટાઈમ, પણ બે ટાઈમ હવે આપણે નથી દોવાનું. બે બે લીટર જેવું દૂધ વાળે પણ, કારણ કે એ ગાભણી છે. અને પિયોળ ગાને કરી નાખ્યું છે આપણે દોવાનું બંધ, કારણ કે એ પણ ગાભણી છે એના હિસાબે. નકર શું દોતા દોતા વી જાય, વાસડે આવે કે વાસડો આવે એમાં કંઈ લેવાનું ન હોય, એ પછી શું કાસું આવે, એના હિસાબે આપણે દોવાનું કરી નાખ્યું બંધ. આપણી ભેંસું આવી છે અને રણક રણક કરે છે, કારણ કે એક ભેંસ વિહાણી છે આજ જ તે, અને એ એની પાડી મૂકીને આવી છે, એના હિસાબે રણક રણક કરે છે. અને ભેંસુમાં છે જગદીશભાઈ, આપણે છીએ ઘઉંમાં, આપણે કંઈ ટેન્શન નથી, આપણે ઘઉં તો પડે છે. હમણાં આપણે ભૂરી ભાગી જાત, ધ્યાન ન રહ્યો ને એટલે એની ખાસ ધ્યાન રાખવી પડે, કારણ કે બિચારી વાળતી નથી એક આંખે બરોબર. જો કેટલું ખડ છે એમાં, તો અમુકને ખાવું ગમે છે અને અમુકને ખાવું નથી ગમતું. જો ઓલું નથી ભાવતું, બાકી આટલું એટલું ખડ હોય ને ભાગા ભાગી કરે એટલે કંટાળો આવે. જો બિચારા ઓલે કેવો પડ્યા. આ હામી રહી આપણી જાહેર, જો આમાં જો નાની જાહેર અહીંયા છે, સામેથી માંડીને તે એ સામે ઝાડ રહી અહીંયા લગી. આજ તો સી ગાયુંમાં એકલા, કારણ કે મહેશનું આઈટીઆઈ ચાલુ થઈ ગયું તો મહેશભાઈ ગયા આઈટીઆઈ કરવા. અને આજ અમારે એક ગોવાળ એવો આવી ગયો છે કે આયો તારનો કંદડા. જો આમોરી ઢોર આંક આંક કરે, એને કહું ઢોર તું ન આંકીશ, પળવા દે ઘડે કે જી ત્રણ જ વાગે હે, તો એને ત્રણ વાગ્યાનું ગાયું લઈને જવું ઘરે. આપણને કંઈ વાંધો નથી, ત્રણ વાગ્યાનો ઘરે વહી જાય તોય એની ગાયું જાય એટલે આપણી ગાયુંને જવાનું ઘરે મન થાય. એના હિસાબે એને કહું ઘડેક રહી જાય અડધી કલાક, પછી બે હારો હાર વહી જઈએ. અત્યારે થાય ત્રણ ને તેત્રીસ મિનિટ થાય છે, એને કહું હું આ ઘડેક રહી જાય, પછી બે બે હારો હાર વહી જવી, કારણ કે ચાર વાગે એટલે કમ્પ્લીટ વેળા થઈ જાય. પછી એને માનતો નથી, વાંયથી હાંકીને ગાયું લાવે. ક્યાં હેલા જાય, આપણે નથી જવાનું ઘરે, પાછા વળો.
આપણે રહેવાનું ઘડે અડધી કલાક રોકાવાનું હોય, એને ભલા જવું હોય તો હાલ્યો જાય. હાલ ભૂરી પાછી વળ, આપણે ઘડીક રોકાવાનું છે, કારણ કે એને ઉતાવળ છે, આપણે નથી. હાલો વળે જાય, હાલો પાછા પાછા વળો પાછા વળો. તો આપણે ગયું આપણે વાળી લઈ પાછા, ભલે ગોવાળ હાલ્યો જાય. વાંયથી હકાય મુંડા
બે
હે નોત કરતા ને કરતા છે, વાંયથી ને ગોવાળ કાઢીને જાય, કારણ કે એને જવું ઘરે. લાગી છે કે ભૂખ, એ ભૂખ તો લાગે જ ને ગાયું વાયું ભાઈ. હે ભૂખ ન લાગે? હે
વાડો આયા સાટી.
સાઠીઓ વાઢવા એટલે ઉતાવળ કરે
ભૂખ લાગી, સવારનું ન સવારે જ ન ખાધું મેં.
એટલે તો ખાઈને આવવું જોઈએ ને બુંડા.
મેં અપા રાખ્યો.
એટલે આ સીનો અપાર્યો, અપા રાખ્યો ન કહેવાય, અપા રહ્યો કહેવાય. શું ગાય હોય દેજો હમણાં એ બીજા જાહેરવાળા બધી આયા લાગે બધા વાટવા ને.
ભૂખ.
તો જો આમનું ટ્રેક્ટર ભરે છે જાહેર, એના હિસાબે ભાઈબંધ રહી ન થકતા, કારણ કે એમને જઈને તરત કરવાની સ્નીણ અને ગોવાળને લાગી છે બહુ ભૂખ. એના હિસાબે આપણે જો કે નાસ્તો લઈને આવ્યા હતા એટલે આપણે કંઈ ટેન્શન નથી. અને આપણે ગાયું જો એ આરામથી પડે, અને આપણે જ બધી ગાયોને જો કે બોલાવે જ કાઢવાની, વાંયથી કંઈ નથી હાંકવાની. તો હવે બધા માલવાળા હવળા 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 ઘર બાજુ વેતા થાય છે. અડધા ગોવાળિયા કંઈક વહી ગયા અને અડધા કંઈક બાકી છે ને એવું છે. મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.